વાવેતર તો લ્યા બટાકાનું કોઈ મોટા પાયે છે હો. મને એવું લાગે છે કે આ જગ્યા પર મારે જવું પડશે અને હરખાઈ આવે ને તો બધો બટાકા હારે રાખી દેવા છે. ઊભો ને ઊભો જવા દેજો ખાલી. ભાવતાલમાં હરખાઈ આવે ને તો રાખું જ કરો.
પણ મોલો આયો છે, ખૂબ મોલો આયો, ગજબ મોલો આયો. આ કોણ બાઈક વાળો ટીટ ટીટ કરે? અરે કોણ છે ટીટ ટીટ કરે છે?
આવો વડીલ, આવો આવો.
હા ચમ આવો આવો કાકા, ચમ છો કાકા?
લ્યા કાકો નહીં હું તો,
કાકો જ છો ને, આ ધોતિયું બધું પહેરેલું છે એટલે કાકો જ લાગો છો ને, મારા જેવો ઘંટીયો.
એટલે એટલે એમ નહીં, આ મારે ફોન પછી આવી થોડી ક્વોલિટી અલગ નહીં તમને લાગતી?
હા એટલે કી એન્ટ્રી પડે એમ.
હા, એન્ટ્રી પછી બાયક નવું, એટલે આમ થોડો મોટા જેવો હું તમને નહીં લાગતો?
હમ એ થોડા થોડા લાગો છો એવું લાગે છે એમ.
એટલે એમાં કેવું છે ખબર છે?
હા
એટલે તમે મને હજી ઓળખતા જ નહીં જ હોય.
ના રે, તમે ઘંટીઓ લાગો છો, ક્યાં ઓળખું હું?
કંઢિયો નહીં, ઓમ થોડો કંઢિયો પણ યા ઓમ કેવો ખબર છે?
તાણ હવે
હોલસેલ મોટો વેપારી છું બટાકાનો.
ના હોય એટલે બટાકાના વેપારી છો?
ઉવે
એટલે પણ આ તમે ધોતિયું પહેરો છો
ઈ તો એવું ના હોય, શેઠિયા તો ગમે એવું પહેરી, ધોતિયું પહેરી ને પેન્ટ બુશર્ટ પહેરી,
એમ? તો મેં મારા મને કીધું કોઈ કંઢીઓ હશે.
એવું છે એમ.
ઓય
ખબર ના હોય એટલે એવું તાણ.
ખબર ના વગર ખબર શું ખબર પડે કે બટાકાના વેપારી છે.
એટલે હું રોડે રોડે બાઇક લઈને આવતો હતો ને, એટલે મેં ચોય બટાકા હાર ના પાલ્યા, પણ આ ઝોપાની આ મકા બટાકા રહ્યા ને એ એક નંબર છે.
ઓય હા એ જોબા એ મારા છે બટાકા.
ઉવે તમારા છે એમાં તાણ હું વાંચ્યો જ છું,
ઓય એટલે તમે બટાકા ખરીદો છો?
ખરીદું છું અને ઊભા ને ઊભા બટાકા ખરીદવાના છે. બોલો.
ના હોય એટલે એમ તો મારા આવડા આવડા થઈ ગયા છે, મારે તો આવી ગયા નથી.
ઉવે એમ તો એ તો કોઈ વાંધો નહીં, પણ એ થોડાક વધારે હોય ને તો એમ સારું રે મારે એમ.
હોવે હા વધારે ઘણા છે અમારા ભાઈને છે.
સી તો હું શું કહું છું, એને ઘેર હેડો અને આપણે ભાવ તાલમાં હરખાઈ આવે ને તો બટાકા રાખી દે અને પેલા મેં ખેતરે ખેતરે ફરીને બતાવી દઉં.
ઓય હું બતાવું હેડો તમને. હા ઓય બધા બતાવી. આ ધોબા વાળું તમે જોયું પૂરું છે ને, એ મારું જ છે.
હા, એ તો હું જોયું એમ.
હવે પેલા બે ભાઈને જોવો પર.
તો તમારે જેવા ઊંચા ઊંચા છે એ પટાટા તાણ.
આ તો હું તો પેલું શું વિચાર્યું કે આ કીધું મારા મને કીધું મારા જેવી ઉપર કોઈક વચની આવી છે.
હા, બોટ નહીં, તો હું મોટો ખેલાડી છું.
આ તો મને આવી ખબર જ નથી કે તમે વેપારી છો મોટા.
આ બાયક તો હોય ચાલશે ને?
બાઈક તો હવે ચાલશે મેલા પર ના સાઈડમાં કરું પડું.
હા, ખાલી કોઈ સોરે ના બસ આપણે
ઓય શોખ પડ્યું ને કશું કોઈ ના આડે અમારે તો.
એમ.
હોય હેડો અમારે પેલા ભાઈ રહ્યા અહીંયા આવું.
હા, હેડો તાણ, હેડો.
હવે દળાવા જાતો આવું. એ મારું શું લોટે થઈ જશે, શું કરવાનું?
ઓહો, અલ્યા કનુભા, આવો ગંધાળ.
હા હે જણજી, કંટાળ નતકો.
કેમ તો શું કહેવાનું તાણી?
આના તો મોટા વેપારી છે, મોટા શેઠ છે, શેઠ.
વેપારી
બટાકા ખરીદવા વાળો છું હું.
બટાકા ખરીદી છે મોટા પાયે.
બટાકા ખરીદવા વાળા?
ઉએ તાણી તમાર વાયા નહીં એટલે હારા કાકો મને ઓય લઈને આયા છે.
ઓહો, એવું છે? ઓવે વાયા છે.
તમારે વેચવાના નહીં
ઓવે કનુભા, મારે વેચવા નથી.
એટલે ઉભો ને ઉભો વેચી મારે એટલે આપણે ફાયદો થાય.
એવું છે?
હોય તો બધું ઇનામ આવી ગયું ઉભે ને ઉભે.
તો તો વાપર્યું
હા
હા,
કીધું હાલ દળાવા હેડે તો હવે દળાવા નહીં જાવું, પણ આપણે વળી ભાત હાલમાં હરખાઈ આવે તો નહીં.
મેલો છો ને દહીણું. ઓય ઈ તો આજનો દાડો મારે તો ઉછીનો લોટ લઈ જાજો.
ઓય
કેમ
અને તમાર બેન જ છે આટલા
અમારે ગુલાબજી ને સી,
ઠીક.
ઓય
અમાર ભાઈ છે ગુલાબજી, એ આવડા ચાકથી ભરાય નેસા નેસા
ઉવે ઈ તો હવે ગમે એવડા હોય,
હા,
દડો દડો થી ઈને વેચવાનો છે.
દડો છે
ઈને કે મારે કે આલ દેવો ઉભો ને ઉભો.
એમ.
પછી ટેટી વાબી છે એટલે
એટલે
ટેટી
હોય
ઓય
ઈ તો ટેટી પાછો હું ખરીદ્યો હો.
એ બધું ભેળું ખરીદે છે. આ હાલ બટાકા ખરીદો પછી ટેટી લઈ જાજો તમે.
હા બરાબર છે. અને હું શું કઉ છું, તો હવે તમે મને ત્રણેય ભેગા થઈ અહીં ખેતર બતાવો પટાટાના હડો.
ઓય હા, એટલે શેતર તો બતાવ, પણ એ તમને આ ભાઈ કોની આલી?
હા વાલવડી કોણ હાલે? હું રોડે રોડે બાઇક લઈને હેડ્યો આવતો હતો ને ઝોપા મોય જ ખેતર દેખાણો, એટલે કીધું આ તો ભાઈ જબર પટાટા છે, મારે ઓય જ આવવું પડશે.
હોય એવું છે એમ?
એટલે પછી હું હટ્યો જ હોય ને.
તો તો લેવડો તાણ આપણે હવે ક્ષેત્રમાં તો.
આ જણજી રે ને જણજી, એને ખ્યાતિ થી પેલો ગોળ ગોળ આવે ને એકદમ, એને ખ્યાતિ વાય છે.
હા હડો. ઓવે ઓવે ઈ તો હું ઓળખું ને ખ્યાતિને ફૂલડા આવી પાસે ઉવે
હોય
ઓહો
એનો ભાવ વધારે હોય નહીં કોઈ?
એનો હોય
હોય
હેડો
પચીસ પચીસ ત્રીસ રૂપિયા ઊંચો હોય એમ.
હા, એમ હું વળી ઓમ સમજો કે પચીસ તરી એટલે વળી શું ઊંચો હોય એમ.
હા ઈ તો હવે તો ઈ તો એવું જ હોય છે અત્યારે તો બટાકાના કયો ધારા ફી તાર ભાવ.
હવે હવે આપણે કોઈ શેઠ કહેવાના,
હોય શેઠભાઈ,
ઉવે શેઠ કહેવાના શેઠ ભાઈ.
કંઠા ના કહેવાના, શેઠ થયા તો.
હા શેઠ શેઠ વેપારી મોટા.
શેઠ લ્યો લ્યો.
એટલે શેઠ અમારે પેલા ભાઈ ગયા ઈ હેડો, ઈને શેઠ.
ઉવે
એટલે આ તારી જણજી, એટલે ગુલાબ નો ચો છે ની?
હા, અલ્યા તાણે એ કનુભા, અલ્યા ગુલાબજી તો નહીં, અને આ બધું ચેમ આમ રમણ ભમણ પડ્યું છે?
હે એટલે આ બધું કોઈ ભૂંડરા આયેલા છે શું છે?
આજુ ને કાકા, આ બધું તમારે શું નામ લીધું?
હા
ગુલાબજી.
હોવે
ગુલાબજી ગુલાબજી ને કોઈ ભૂંડરા રમણ ભમણ ઉલાડ્યું તમને ખબર છે?
હા એમ
અમે બધું જાણો.
ઓય ઓય વેપારી ખરી ને?
વેપારી ખરે ને એમ તો.
અને વાપર્યું વેપારી ભાઈ, કીધું તમે કેમ અત્યારથી બટાકા રાખતા હશો?
વેપારી વેપારી. હા હા અત્યારથી તો અત્યારથી છે ને અમે ડાયરેક્ટ બહાર ભરાવા ગાડીઓ.
હા હા
ચોય જઈ રે
એ તો બધા બીજા દેશમાં જતો રહી,
બીજા દેશમાં જઈને ચોય જઈ રે,
એ બીજા દેશમાં જઈ અને ફેર પાછા આપણા દેશમાં પાછા આવી.
હા,
આપણા દેશમાં આવીને પછી યુઝ થાય.
ઉભા રહો કે મને હવે ક્યાં આવજો.
હા
તો આપણા દેશમાંથી બીજા દેશમાં હાલ તો વળી પાછા આપણા દેશમાં શું લેવા હાલતા હશી?
હા એટલે આ તારી એટલે હીરા ની એ બધું ચોખ્ખા બટાકા કરીને આવવાની રિફાઇન્ડ.
કેમ? હા,
હા
હા
તો આપણે કેવું હોય છે મેલો દાંત હાલે છે કેજો
તમે ધોઈ ધોઈ ના લો કોઈ,
તો વળી ધોળા તો હોય સીતાણી.
ઈ તો એને ધોવો પડી, હાર કરવો પડી ચોખ્ખો.
એમ
ઉવે હા
એટલે એમની હારા કરે ઈ ના લે તો ઈ આપણને હારા કરીને આલી તો આપણે ધોઈને ખાતો શું હતો હવે?
હા
એ જણિયા, તું વધારે મગજમારી નથી કર.
હા
આ રહ્યા શેઠ શેઠ
ઓવે લ્યા.
હા
છે ને ઈ રહ્યા અજબુપતિ છે.
હા હા
એવું છે?
ઓવે
નક પછી હું તો ના રાખું બટાકા, આવું બધું તમે પૂછો તો.
નેક્સ્ટ ગ્રાહક આ આપણે ઉભે ને ઉભા હાલવાના છે.
તાણી
અલ્યા પણ વેપારી ભાઈ તમે એવું કીધું તો અમે ના કર.
ઈ
એમ નહીં.
હા
ઈ બધું આપણે પૂછવા ના હોય,
હા તાણી તમારે તો પૈસાથી મતલબ.
એવું હારું નહીં પૂછ્યું
આપણે તો નોટ હાથમાં આવી જાય ને.
તો હું શું પૂછું,
ઈ વાત સાચી.
હા
આ રહ્યા હાજર નહીં એટલે તમે અહીંયા પટાટા મને બતાવો પરો.
હા, એ તો અમે બતાવી દે. હા,
હા બધાને હરખા ભાવ પાડા આપણે.
હવ
એ તો એ ભાઈ રે ને, એ અમે જે ભાવ કરે ને એ તો એને મંજૂર હોય ને.
હા એમ
હવ એને
હવ
તો હડો તાણ ચીમાં કાશી ખેતર તમારો
આખા પાછું નહીં કરતા. આ ફુવારે હેડ અહીંયા હેડો.
આમ કા
એમ પોણી પાવો તો.
હવે ફુવારે ચાલુ છે.
હા રે પોણી હેડે રે. ઓવે ઓવે ઓ વડીલ
આ રે ઈ આ રે બટાકા.
આ તો ખ્યાતિ છે ભાઈ વેપારી ભાઈ, આજે બટાકા અમારા છે.
ઈ ખ્યાતિ છે એટલે હું ઓળખું કોઈ હોય એમ તો રાત દાડો ધંધો આર્યો મારે.
ઓવે
ઓવે ખાસું તાણી.
હા, શેઠને તો રાત દાડો આવે. આ જાણતી આ વાને ઉપર ફૂલ આયા છે,
હા
હા
કોઈ ઉપર બેસી બટાકા.
ના કનુભા, એને કેવું ખબર છે, ઉપર બટાકા ના આવી ઈ ફૂલ આવે નહીં, એમાં કનુભા બિયર ના દોણા હોય તો તાણી
હા હે
એટલે એ તમે પહેલી વાર ખેતી કરો છો હારી?
કેમ ઓવે
એટલે દોણા ના આવી તો આ ખ્યાતિને ફૂલ આવી જ ઉપર,
તાન
એટલે એટલે ફૂલ આવી તો પછી ઉપર તો કોક તો આબુ જોવે કે
સમજ્યા? હા ઈ કોઈ ના આવે તો હવે મોટો થાય ને એટલે ફૂલ આવી.
અને એ શેઠ, અમે તો પેલા આયા છે, પેલો ખોખરાજ કે ખોખરાજ હીરે તાન ઈ ઈ રે તાન.
હા ખોખરાજ નહીં, કોકરાજ.
એ પોકરાજ.
ઉભા રહો, જોવું પડશે વડીલ. તમે ફુવારો બંધ કર્યો હોત તો.
અરે વડીલ હોય તો પણ પાતે પાતે.
અને વાત કહું વાત કહું આ એક બીજું બીજું બિયારણ આવે છે ને, પેલું શ્રીલંકાનું કોલંબો બિયારણ બટાટાનું, ઈ કોક કી છે કોલંબો આવે.
હા કયો? હા બીજું તમે વાયુ છે?
ના, અમે નહીં આવ્યું, પણ એમ કી છે કોલંબો આવે.
એરું આપણે ના વપરાય.
એમ
ઓવે
એટલે કનુભા અરે એમ જ શું જોતા હશે એવું?
ઈ કોક જોતા હશે, પાસ કરે છે.
પણ કનુભા બટાકા તો બધા એક જેવા જ ના હોય.
હોવે લે હવે જોઈ લીધા.
એટલે આ પલળી ગયા.
આ ફુવારાનું પાણી હોય આવે છે ઉડી ઉડી.
એટલે ઓબલ્યું વેપારી ભાઈ,
હેડો તો અમે એક વખત નજર નાખે ને એટલે અમને ખબર પડી જાય.
એટલે આ તો હવે બરાબર છે.
બારો બારો આજે તમારો ને શું નામ?
હા ઓય જણાદી
જણાદી એક નંબર,
ઓય જણાદી એક નંબર
એક નંબર તમારે બટાકાનો હો, એટલે નંબર પાડ્યા પછી આપણે ભાવ કરો.
નંબર પાડ્યા લે
તમારે કેટલો ખેતર છે?
અમારે બે છે પેલો,
બે છે. લ્યો હડો તમે.
એક અમારે ગુલાબજી નું. હો
એ હારું.
એ
એટલે કનુભા
હા હા
વડીલ, અરે અમારે ગુલાબજી નથી અને અરે મારા એને ફૂલ આયા છે ને મારે ફૂલ નહીં આયા.
હા એટલે ખ્યાતિ છે.
ઓય ઈ ઈ ઈ કાપશો કે ખાતી?
ઓવે ઓવે ખ્યાતિ કહેવાય. અને આ પોખરાજ છે.
હવે આ ઈ ખોખરા હાલ.
ઓવે એટલે બટાકું તો હારું સારું છે, એટલે મને હજી જોવાઈ જતો એમ.
હા જોવો જોવો,
ઓ જબર મૂળ ખોલ્યા છે.
બોલ તો આમ લુંદા ફૂટે છે.
શેઠ આટલા સુધી આયા નથી.
ઓય, અરે આવડા આવડા છે અમાર તો બટાકા, આવડા આવડા.
હોય હોય, હજી એવડા એવડા હાલ ના હોય. હજી તો કેટલા છે? આશી પાસા દાડા છે
પાછા દાડા છે મારે કાઢી નાખી દેવા.
એમ.
ઓય, પાછી ટેટી વાબી.
અરે પણ કનુભા પાછા દાડામાં તો હજી મોટા મોટા ના જોય.
હે, એટલે આપણને આપણે ટેટી નહીં વાવવાની જણિયા.
અલ્યા પણ ટેટી પણ આવડા આવડા બટાકા કોઈ ના લે.
એટલે ઉભા રહો તમે, બંધ હો.
લે હી તો આ મોટા મોટા થઈ ગયા.
હા, રેડી છે બધું બરાબર.
હવે
હા
હવે ઉભા રહો, નંબર પાડી ગયો. આરે બે નંબર અને આ ત્રણ નંબર, બરાબર?
હવે
બરોબર છે.
એક નંબર તમારો, બે નંબર તમારા ભાઈના પેલાનો
એક નંબર મારા. હા
ગુલાબજી
અને ત્રણ નંબર તમારો, યાદ રાખજો.
હો હો
બરોબર
અને આપણે હવે ઘરે જઈને ભાવ તાલ નક્કી કરી અને હરખાઈ આવે ને તો આપણે રાખી દઈએ, બરાબર?
બરોબર.
લ્યો હડો,
જાનજી જબરથી ઉભો ને ઉભો આલર એટલે આપણે બધું ભોડે ખૂટ મટે.
હા અલ્યા કનુભા આમ તો સારું જ છે કે આપણે એટલું હવેળી વહેલા ખેતી આવશે પેલી ટેટીની.
હોવે પેટી
લ્યો હડો.
આઈ ગયા.
હવે હું શું કહું છું?
હા
હા વડીલ, આપણે હવે ફટાફટ ભાવ પાડી અને મારે જવાનું છે બીજી જગ્યાએ હજી બટાકા જોવા.
એટલે તમારે બીજા બટાકા હજી રાખવાના છે ની?
હા લ્યો હડો.
મોટા શેઠ ત્યારે લો હળો ભાવ ક્યાં ઉપર.
ઓય
એક નંબર કોણ હતા ખ્યાતિ?
ઈ મારો નંબર હતો.
તમારું ને?
ઓય
તો એનો ભાવ આપણે બટાકા જોયો એ પ્રમાણે રહે ચુમ્માળીસ રૂપિયા, બરાબર?
હા હા,
ચુમ્માળીસ રૂપિયા
હા,
એટલે ઘણા છે ચુમ્માળી ઉપર ના આયા.
અને આપણે
તો તાણી
હા, બે નંબર ગુલાબજી નો.
બે નંબર
ગુલાબજીને.
એ ખ્યાતિ જ છે, એટલે એને ચુમ્માળીસ હો.
ઓય કશું હતો નહીં.
બે ને સેમ બિયારણ છે ને સેમ પટાટા એક જ જેવા છે.
હા
હા એ તો કહો હતો નહીં.
અને તમારે પોખરા જ છે એટલે એનો ભાવ રહે આપણે બત્રીસ રૂપિયા.
હવે બત્રી.
હા, ચમ ખબર છે? એનો ભાવ ઊંચો હોય ખ્યાતિનો.
હોય એ તો ખ્યાતિનો થોડો ઊંચો હોય
ઓય
હા,
એટલે જાણજી આપણે ભાળો બસો ઉપર આયા છે ચુમ્માળી તમારે અને ચુમ્માળી પેલા ને બસો ચુમ્માળી તમારે ને બસો ચુમ્માળી હોય ને અને મારે બસો બત્રીસ માગે છે.
હા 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 અને હું એક બીજી વાત કહું કે કનુભા તો કાઢ્યા પેલા આટલો ભાવ આવે તો કનુભા હમું સારું જ છે કે તો તાણી
હા સારું કેવડે તાન બસો ઉપર બસ જતો રહ્યો ભાવ એટલે.
એટલે એ
તો પછી
હા
બસો ની
તો
તો બસો ચુમ્માળી ના છે.
ના ના અળવું સમજ્યા, ખાલી ચુમ્માળી.
હા કેમ હળવું? એ ડફોર,
એ
અલ્યા એ
અરે શું ક્યાં છે તું?
એટલે વેપારી શું તમે ડફોળ ચમ કહો છો અસુબાના?
પણ તને આવો ભાવ કીધો, અમે કીધું બસો ચુમ્માળી ક્યાં છે તું?
તો તાણી
બસો ચુમ્માળી નો નથી, ખાલી ચુમ્માળી, ખાલી તમારે બત્રી.
એટલે
એટલે એ
અલ્યા એ બલ્યાડા આવો ભાવ વળી તારા બાએ કદી કર્યો તો લ્યા તમે એમ
અલ્યા કોઈ આવા ભાવ બટાકા આલે તને?
કેમ ના હાલે?
મફત વપરાશે છે, જેટલી શેરડી થાય એટલે ખાતર થાય.
એટલે કનુભાઈ એક વાત કહું, કીધું ના હોય તો લાવો હારો ધોકો અને ઓને છે ની બધી ભાવની ખબર આવે કે ચીડના ભાવ કરાવરાય છે.
હા ઓવે વન
હારું હડો,
વો હેડો મફત
રાતો તમે ફટાફટ
તમને ના પાલવતું હોય તો હું જોઉં તાણ.
ના ઉભો રહો, ધોકો લાવ
કનુભા જો ફટાફટ.
એટલે એ વડીલ
ઓ તારી એ કનુભા અલે ઉડી ગયો ફટાફટ ધોકો ને ઉડો.
બીજો લાવો, બીજો ધોકો. એટલે હવે.
એ એ ડોહબા એ
શું છે લ્યા? એ કનુભા પકડ્યો. એ ઉભો રે શેસાણા.
એમ નહીં એમ નહીં, તમે આવડા મોટા શેઠિયાનો મુદ્રા હો એટલે યાર
હા એટલે એક વાત કહું, ઉભા રહો.
ઉઠાવા જ કેતા ને.
એટલે એક વાત કહું વડીલ તને,
ઓમ આવતા રહો હવે બસ, જે વાત કરવી ને ઓમ આવતા.
એટલે તું જો ની વેપારી ભાઈ, તું એકે મકાથી વેપારી મન લાગતો જ નહીં.
એ જાણાજી,
ચમ
હા
શું છે આ બધું મન તો કહો.
અલ્યા આપણે બટાટાનો ગ્રાહક આવ્યો છે અરે.
ઉવે
તો ચમ હોન ઉડરાવો છો? વેચવા નહીં આપણે?
એટલે આ ગુલાબી બટાકા વેચવાથી તમારે વેચવાથી એમ ની
તાણી
ઓવે જ કે જાણ.
તો ચુમ્માળીસ રૂપિયા આલી દો તમારા બટાકા, અમાર તો નહીં હાલવો.
ખાલી ચુમ્માલીસ રૂપિયે.
ઉવે
ખાલી ચુમ્માલીસ રૂપિયે.
ઓય આ વને એવો માગે છે હમણાં ધોકો આલો હમણાં.
તો તાણી
ભરો ભરો કહેવા ના હોય, ભરો એક ધોકો.
એટલે ગુલાબી એમ તો બાપડા નાજણિયા ગમે તો આપણા ઘેર આયા છે, ના સોડવરાય તોય.
એ એ એમ તો
એટલે જાણતી હજી દીવાળો છો
એમ નહીં તો એમ હું મોટો વેપારી નહીં કેવરાતો એમ તો.
એ ઓમ ચોય ખરીદે છે કે નહીં બટાકા તું?
જેનો ધૂળ વેપારી આવા નવા બટાકા માગે છે.
હા પહેલી વાર તો શું.
એ કોકનું મગજ નથી ખરાબ કરે જે ચમચમ વાવરો છે બટાકા.
એટલે કનુભાઈ એક વાત કહું, અરે ચેનો વેપારી છે તમને ખબર છે?
હા અરે એક નંબરની લુખવાડી છે.
ઉભા રહો મને કહેવા દો.
ઓવે
આ છે ની ઓની પરણાયું છે ની, તાણે પેલું પુરગેટમાં વાહન આવે છે ની, તાણે અરે દાડી બજારમાં બજારમાં જઈ અને એક એક વાહન વેચતો છે ને, ત્યાંમાં અરે વેપારી કેવરાતો હશે.
ના ના તો આવા હું કઈડવાના ને એવા ચારા રાખું છું.
ઓએ
એટલે હમણાં બંધ થાય ના કે એકી ગોઠે હમણાં
આ ધોકો ભાલ્યો છે
ચમ એ કઈડવું ને હીરું રાખું તો બટાકા ના રાખી કોઈ?
બટાકા ચુમ્માલીસ રૂપિયા તને આમ શરમ આવી જોઈએ. અમે ચમ ચમ વાવે છે ખેડૂત જેટલું દશી થઈ ને બિયારણ લાવે છે ને વાવે છે મોઘા ભાવનું, અને આવા ભાવના હાલત છે તને.
તો તાણી
આવા એ આવા કોઈને માગતો ના ને કે ધોકા આ તો અમે હારા છે ને કોઈને કુટી નો હેઠો પાડા.
હારું હવે ભાઈ પટી ગયું.
હોય.
હારું લે ભાઈ, અમે વડે કઈડવું ને એવું બધું રાખતા એટલે કીધું બટાકા રાખો.
એટલે કૈડું રાખતા હોય ને તો કૈડવા મેં પહેરી રહેવરાય, મોટા ના પડાવરાય પાછું.
ઓવે
બટાકાનું મોટું આવે
તો તાણી હા
એટલે આ આયરન આ પેલા લારીઓ ઉપર બધા નહીં વેચતા, ઈ લઈને વેચતો હશે ને કે હું વેપારી છું.
હા એટલે એટલે
એમ તો હીરે વેચેલો છે.
અરે બસ તાણી તું ઈ આનો જ વેપારી છે.
ઓવે
હા એટલે ઓબળો વેપારી ભાઈ, તો હવે વેપારી કહેવાય દો ને.
હા
એટલે તમે શું આવાને વેપારી ના કહેવાય.
એટલે તમે રહ્યા ની કૈડવાનો ખાલી ચારો જ રાખતા હશો, એ ચારો કેટલાનો હોય છે?
ઓવે.
ઈ તો વળી લાંબો ચારો હોય હજાર રૂપિયાનો.
હજાર રૂપિયાનો ને?
હા
ખાલી એક બટાકાનું કટ્ટું હજાર રૂપિયાનું હોય છે.
હા અને આવો ભાગ કરતો ના, જો આવતો ના માર ખાતા તૂટી જાય.
ઓય
એટલે અમે વળી કીધું બધા શેઠિયા કોલેસ્ટર બજે તાણ અમે એ બજે પછી
તું તો કઈ નહીં બોધી તા.
ઓય
એવું
હવે રે તું જતો રે ને પછી માર ખાય.
એમની તો પણ મારા બાઇક નહીં પડ્યું.
એ પડી હોય લઈ જાય બાઈક તો.
ઓ વડીલ, હમણાં વાજે ટીટ ચડવા જાય ની તો પોખો વેરી રે રો.
અને હવે ચો આવો ભાવ ના કરતો ને કે કોલેસ્ટર તું બની જાય, તારી લાશ બની જાય.
હવે કોલસો બની જાય કોલસો.
ઓય
ઓવે.
ઓય
હવે મારે આવો ધંધો નહીં કરો, મારે કઈડવાન ચારા જ રાખવું પડે ને તાણ મારે રાખવાના છે.
ઓય અને તમારું બાઈક ને પડ્યું છે, લેડો સોનાના ઘર ભેળા થઈ દોરા.
હડો તો હો, તમારું સારું થાય તે છોડી મેલ્યો. એમ નહીં ઉભા ઉભા રહો.
એ તો થોડી. હા હા
એટલે હું કોઈ આવું કરી તો નહીં, આ તો પહેલી વાર જ હું ટ્રાય માર્યો છે ને, મને નથી ખબર આવો ભાવ હોય.
તો
છેતરવાના ધંધા કર્યા એમ કે બધી ખબર છે, આ તો છેતરવાના કરતા હશે.
હોય હવે ભૂલ થઈ ગઈ બસ.
સારું લે, હવે જતો કર્યો.
હવે આટલામાં જો નજર ના આવતો ને કુટી કુટી નીઠો નાખજો.
સારું, હવે સુખ શાંતિ મારે ઘેર જઈને હું સુઈ જાય બસ.
આ મારો બનાસકોઠો આ.